અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે ડીવાયએસપીની ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો.
અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ડીવાયએસપી ડોક્ટર કૌશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ યોજાયો, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત સંબંધિત વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. રાજ્ય અને જિલ્લા કક્ષાએ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમને મળેલી સફળતા બાદ રાજ્ય સરકાર દ્વારા તાલુકા કક્ષાએ પણ આ કાર્યક્રમ યોજાવા સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત તાલુકાના નાગરિકોના પ્રશ્નોનું ન્યાયસભર અને અસરકારક નિરાકરણ લાવવાના હેતુથી અંકલેશ્વરમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કુલ 6 અરજદારોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા. અધિકારીઓએ અરજદારોને રૂબરૂ સાંભળી રજૂ થયેલી તમામ 6 અરજીઓનો સ્થળ પર હકારાત્મક નિકાલ લાવવામાં આવ્યો. સ્વાગત કાર્યક્રમથી અરજદારોમાં સંતોષની લાગણી જોવા મળી.
આજરોજ તાલુકા સ્વાગત કાર્યક્રમ અંતર્ગત મામલતદાર સાહેબ શ્રી Ankleshwar ની સાથે રહી તથા અલગ અલગ વિભાગ અને ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે રહી 6 જેટલા પ્રશ્નોના ને એડ્રેસ કરવામાં આવ્યા, તેને સાંભળવામાં આવ્યા અને તેનો બનતો એવો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, જેમાં ડીઆઈએલઆર, આરએનબી, પંચાયત, જીઆઈડીસી નોટિફાઈડ વગેરે જેવા અલગ અલગ ડિપાર્ટમેન્ટના અધિકારીઓની હાજરીમાં તથા અરજદારોની હાજરીમાં તેમને સાંભળી અને તેમના શક્ય હોય એટલા સંતોષકારક પ્રશ્નોના ઉકેલ આવી શકે તેનો પ્રયત્ન કરવામાં આવ્યો.